નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી વ્યાકરણની લેક્ચર સિરીઝમાં હું ફરીથી આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આની પહેલાંના વિડીયો લેક્ચરમાં આર્ટિકલ એ વિશે માહિતી મેળવી હતી. આર્ટિકલ એના રૂલ્સ, રેગ્યુલેશન્સ, એના એક્ઝામ્પલ્સ, એના અપવાદરૂપ કિસ્સાઓ. હવે એ જ પ્રમાણે આર્ટિકલ એ પછી બીજો ખૂબ જ અગત્યનો આર્ટિકલ, જેને આપણે ઇનડેફિનેટ આર્ટિકલ એટલે કે અચોક્કસ આર્ટિકલમાં એનો સમાવેશ કરેલો છે, એની માહિતી મેળવીએ. મિત્રો, આર્ટિકલ એ એ પ્રમાણે આર્ટિકલ એન પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. જે પ્રમાણે આર્ટિકલ એમાં આપણે ઇનડેફિનેટ શબ્દ એટલે કે અચોક્કસ શબ્દ એવું જોયું હતું, એ પ્રમાણે આર્ટિકલ એનમાં પણ અચોક્કસ એટલે કે વાક્યમાં આપેલ નામ જે એક વચનવાળું હોય, ગણી શકાય એવું હોય, પરંતુ તેનો પ્રથમ અક્ષર જ્યારે વ્યંજન આવતો હોય તો તેમાં આપણે આર્ટિકલ એ મૂકેલો હતો. હવે સ્વર વિશે આપણે માહિતી મેળવવી પડશે. તો સૌથી પહેલા વિદ્યાર્થીઓ, આર્ટિકલ એનની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે ઘણા બધા પાસાઓનો આપણે અભ્યાસ કરવો પડે છે. હવે રૂલ નંબર વન વિશે માહિતી મેળવીએ સૌથી પહેલા. તો આપણે વાક્યમાં આપેલ નામને જ કન્ટિન્યુઅસલી ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ, એટલે પરીક્ષામાં પણ તમારે એ જ જોવાનું છે કે આપણે વાક્યમાં નામ છે એને ઓળખીશું, એ નામની પહેલા જ્યારે જ્યારે પણ આર્ટિકલ મૂકવો હોય ત્યારે નાઉનને આઈડેન્ટિફાઈ કરવાનું છે. નાઉન આપણા હાથમાં હોવું જોઈએ ત્યારે આપણે આર્ટિકલ અંદર એડ કરી શકીશું. તો રૂલ નંબર વન આપણને એવું કહે છે કે જ્યારે વાક્યમાં આપેલ પર્ટિક્યુલર જે નાઉન છે જેનો પ્રથમ અક્ષર, એ તો હવે આપણે ધીરે ધીરે સ્વરમાં હતા, હવે સ્વરમાંથી આપણે આગળ વધીએ અને એવું લખેલું છે કે નામની આગળ પહેલો અક્ષર જે છે એ સ્વર હોવો જોઈએ, પરંતુ એ સ્વર આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે. જે ટોટલ છવ્વીસ આલ્ફાબેટ છે એમાંથી એકવીસ વ્યંજન છે અને હવે એ ઈ આઈ ઓ યુ પહેલો અક્ષર ધરાવતા જે શબ્દો હોય એને આપણે સ્વર કહી શકીએ. તો ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત મિત્રો, હવે પછી જે શબ્દો આપણે વાંચીશું એમાં સ્વર હોવા જોઈએ. તો હવે જેમ કે એક્ઝામ્પલના માધ્યમથી થોડો પ્રયત્ન કરીએ. ધારો કે એપલ નામનો શબ્દ છે, અકાઉન્ટ, તો અહીંયા એ લખેલું દેખાય છે, અહીંયા પણ એ લખેલું દેખાય છે, જેનું ગુજરાતીમાં આપણે કરીશું તો અ થશે અને એના ઉચ્ચાર પ્રમાણે એ થશે. તો જે લખાય છે એ પણ સ્વર છે અને બોલાય છે એ પણ સ્વર છે. તો આ બંને બાબતોનો ખાસ ધ્યાનમાં રાખીશું. એવું ન થવું જોઈએ કે જે અક્ષર આપણે લખતા હોઈએ એનો જ માત્ર જે લખાણમાં આવતો હોય પહેલો અક્ષર એ સ્વર હોવો જોઈએ, ઉચ્ચારમાં ના હોય તો એ નહીં ચાલે. એટલે કન્ડિશન પ્રમાણે આપણે બંનેને ફોલો કરીશું. હવે આપણે એવું જોઈએ મિત્રો કે બીજા કયા એક્ઝામ્પલ જે exam માં આપણને આવી શકે એની માહિતી મેળવીએ. જેમ કે આઈ, આંખની વાત કરી રહ્યા છીએ.
એની સાથે તમે ઇયર પણ લઈ શકો છો. ઘણા બધા એક્ઝામ્પલ આપણે લઈ શકીએ. તો બંનેમાં પહેલો અક્ષર અહીંયા પણ ઈ છે, અહીંયા પણ ઈ છે અને બંનેમાં આઈ એટલે અ બોલાય છે, એટલે એનો ઉચ્ચાર થશે અ. એટલે ફરી પાછા શ્યોર કરી રહ્યા છીએ કે લખતી વખતે અને બોલતી વખતે, એટલે કે લખાણમાં અને ઉચ્ચારમાં બંને વસ્તુમાં સ્વર આવી રહ્યા છે અને એના કારણે આપણે એમાં આપણે આર્ટિકલ એનનો સમાવેશ કરી શકીએ. વાત કરીએ બીજા એક્ઝામ્પલની, જે આપણું જાણીતું છે, આઈસ્ક્રીમ. તો આઈસ્ક્રીમમાં હવે બદલાયું કે એ ઈ પછી આઈ આવ્યો, પરંતુ એનો પણ પહેલો અક્ષર આઈ જે આપણને દેખાય છે એ નિયમ પ્રમાણે સ્વર છે અને ઉચ્ચાર પણ એનો અ છે, એટલે કે સ્વર થવાનો છે. એટલે એ કેસમાં અહીંયા આપણે એન આઈસ્ક્રીમ એવું લખી શકીએ. હવે વાત કરીએ ઓક્સ, એટલે આપણે ક્રમ પ્રમાણે એ ઈ આઈ ઓ, એટલે ઓ જ્યારે આવશે તો ઓમાં આપણે ફરીથી પહેલો અક્ષર ઓ છે પણ એનો ઉચ્ચાર અત્યારે ઓક્સ એટલે કે અ થઈ રહ્યો છે, તો એ પણ આપણા કેસમાં અત્યારે આવશે. નેક્સ્ટ અમ્બ્રેલા, જે આપણું જૂનું એક્ઝામ્પલ હતું, જેને આપણે આર્ટિકલ એમાં પણ એક કમ્પેરિઝન કરવા માટે ઉપયોગ કર્યો હતો, તો અહીંયા પણ આપણે એનો ઉપયોગ કરી શકીશું. તો આ જે એક્ઝામ્પલ છે પાંચે પાંચમાં, એમાં આપણે એ, ઈ, આઈ, ઓ અને યુ આ પાંચે પાંચ જે અક્ષર છે એ આપણે લખેલા છે અને દરેકનો ઉચ્ચાર સ્વર થવો જરૂરી છે, ત્યારે આપણે એના વિશે માહિતી મેળવી શકીએ અને દરેકમાં આપણે આર્ટિકલ એનનો સમાવેશ કરી શકીએ. તો આ જે નિયમ આપણે જોઈ રહ્યા છીએ એ આર્ટિકલ એનનો સર્વસામાન્ય નિયમ છે. જે પ્રમાણે આર્ટિકલ એના વિડીયોમાં જોયું હતું, પહેલો નિયમ સર્વસામાન્ય, બીજો નિયમ અપવાદરૂપ કિસ્સો, તો એ જ પ્રમાણે આર્ટિકલ એનમાં પહેલો સર્વસામાન્ય નિયમ છે. હવે આર્ટિકલ એનનો બીજો નિયમ જોઈએ મિત્રો, જેમાં આપણને થોડીક એડિશનલ માહિતી મળી રહી છે. આ એડિશનલ માહિતીના આધારે આપણે એવો પ્રયત્ન કરીએ કે અંદર શું છે. તો બીજો નિયમ જોઈએ, અમુક શબ્દો જેનો પ્રથમ અક્ષર વ્યંજન હોય, યાદ રાખવાનું છે મિત્રો, પ્રથમ અક્ષર વ્યંજન આપેલો હોય એટલે કે એ ઈ આઈ ઓ યુ સિવાયનો આપેલો હોય, પરંતુ તેનો ઉચ્ચાર સ્વર થતો હોય. એટલે હવે થોડુંક રિવર્સ વિચારી રહ્યા છીએ આપણે. આર્ટિકલ એમાં કેવું હતું, જેમ કે યુનિવર્સિટી, તો પહેલો અક્ષર સ્વર આપેલો હતો પરંતુ ઉચ્ચાર વ્યંજન હતો. અહીંયા થોડું રિવર્સ છે, અહીંયા પ્રથમ અક્ષર વ્યંજન છે, એટલે યાદ રાખવાનું છે કે પ્રથમ અક્ષર વ્યંજન હશે અને એનો ઉચ્ચાર સ્વર થતો હોય, તો આવા તમામ શબ્દની પહેલા આર્ટિકલ એન મૂકવામાં આવે છે. ઘણી બધી વાર પરીક્ષામાં એવું બનશે કે આ ટોપિક ખૂબ જ સામાન્ય ગણાતો હોય છે. વિદ્યાર્થી મિત્રો આની અંદર તૈયારીના ભાગરૂપે એમ માની લે છે કે આપણને આવડી જશે અને આવડતું પણ હોય છે, પરંતુ અમુક એક્ઝામ્પલ્સ આપણને સો ટકા થોડા જોવા પડશે. જેમ કે હવે જોઈ શકાય છે કે એવા શબ્દોનું લિસ્ટ તમને આપેલું છે જેમાં પ્રથમ અક્ષર વ્યંજન હોય તો આપણે શું કરવું અને સ્વર હોય તો શું કરવું. જેમ કે અહીંયા એક કમ્પેરિઝન કરેલી છે, અહીંયા અવર, ઓનેસ્ટ અને ઓનરેબલ મેન એવું આપણને કીધેલું છે. તો આનો પ્રથમ અક્ષર એચ દરેકમાં કયો છે? વ્યંજન છે. તમે જોઈ શકો છો H A A E I O U સિવાયનો છે. હવે જ્યારે ઉચ્ચાર કરીશું તો આને આપણે અવર એવું કહીએ છીએ, આને આપણે ઓનેસ્ટ કહીએ છીએ અને આ પર્ટિક્યુલર શબ્દમાં ઓનરેબલ મેન એટલે ઓનરેબલ. હવે એવું જોઈ શકાય છે કે પ્રથમ અક્ષર સ્વર છે, જ્યારે એનો ઉચ્ચાર દરેકમાં અ છે એટલે કે સ્વર છે, અ એટલે આપણે ઇંગ્લિશમાં કહીશું એ. તો હવે આપણને તરત ખ્યાલ આવવો જોઈએ કે શા માટે પ્રથમ અક્ષર આની આગળ વ્યંજન હોવા છતાં આપણે એ મૂકી રહ્યા છીએ. મોટાભાગે વ્યંજનો તો આપણે શું કરીએ? એ મૂકીએ, પરંતુ અત્યારે હાલ આપણે મૂકવાનું છે એન, બરોબર? તો શા માટે એન મૂક્યો? મેં એટલા માટે એ લખ્યો હતો કારણ કે તમારા મગજમાં એ જ આવતો હશે, પરંતુ હવે આપણે એન કેમ કર્યો? કારણ કે ઉચ્ચાર અહીંયા હવર નથી બોલતા, હ નથી બોલતા, હ નથી બોલતા, આપણે અ બોલીએ છીએ. તો આપણા એક નિયમ પ્રમાણે કે ઉચ્ચારણ શાસ્ત્રની દ્રષ્ટિએ જે ખૂબ જ મહત્વનું છે કે જો સ્વર આવે તો એન મૂકવો અને વ્યંજન આવે તો એ મૂકવો. તો અહીંયા સ્વર આવી રહ્યો છે. તો આવા પ્રકારના એક્ઝામ્પલ્સ આપણને એક્ઝામિનેશનમાં ખૂબ જ ઉપયોગી થવાના છે મિત્રો. તો એના વિશે આપણે માહિતી મેળવી. હવે એક કમ્પેરેટિવ study કરીએ, એક તુલનાત્મક રચના કરીએ કે જેના આધારે આપણને ખ્યાલ આવે કે એની અંદર શું અલગ આવી રહ્યું છે. જેમ કે અહીંયા બીજું એવું એક્ઝામ્પલ હતું જેમાં એક સિરીઝ હાઉસ, હોટલ અને હેન એવું મૂકેલું છે. તો આપણે એવું કરીએ કે અહીંયા પણ એચ છે અને અહીંયા પણ એચ છે, બરોબર? અહીંયા પણ એચ, એચ અને એચ, એટલે આપણને આપેલો પહેલો અક્ષર છે વ્યંજન. હવે એનો ઉચ્ચાર કરીએ તો અહીંયા આનો ઉચ્ચાર થશે હાઉસ, આનો ઉચ્ચાર થશે હોટેલ અને આનો ઉચ્ચાર કરીશું આપણે હેન. તો જોઈ શકાય કે લખાય છે એ પણ વ્યંજન છે અને બોલાય છે એ પણ વ્યંજન છે. તો એટલા માટે આ બધા આર્ટિકલની, બધા જ પર્ટિક્યુલર શબ્દની આગળ આપણે આર્ટિકલ એ મૂકીએ. એનું રીઝન છે આપણી પાસે, બહુ જ કોન્ક્રીટ રીઝન છે, કારણ કે નિયમની બહાર જઈને તો કોઈ એક્ઝામ્પલ આપણે બનાવી શકવાના નથી. હવે કમ્પેરિઝન એટલા માટે કરેલી છે કે બંનેનો પહેલો અક્ષર એચ છે, પરંતુ લેફ્ટ સાઈડ જે શબ્દો આપેલા છે એનો ઉચ્ચાર વ્યંજન થતો હોવાના કારણે એન મૂકેલો છે અને અહીંયા સ્વર થતો હોવાના કારણે આપણે એ મૂકેલો છે. તો આવી પ્રેક્ટિસ જ્યારે આપણે કરીશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે આ જે પર્ટિક્યુલર શબ્દો છે એમાં શું તફાવત આવ્યો. એ તફાવતના આધારે આપણે એક્ઝામિનેશનમાં પણ જો કોઈ નવા શબ્દો આવે અથવા અનફેમિલિયર વર્ડ્સ આવે તો એવો તરત ખ્યાલ આવી જવો જોઈએ કે આપણે આર્ટિકલ એનનો ઉપયોગ ક્યારે કરવો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એવા નિયમની વાત કરીએ, રૂલ નંબર થ્રી, જે તમને અહીંયા હું રજૂ કરવાના છું, જેની અંદર પરીક્ષામાં જો મારે વિદ્યાર્થીઓને થોડા મુશ્કેલીમાં મૂકવા હોય તો હું કયા પ્રકારના એક્ઝામ્પલ સેટ કરી શકું એની માહિતી મેળવીએ. શબ્દોના ટૂંકા સ્વરૂપ, જેને આપણે આપણી ભાષામાં, સરળ ભાષામાં શોર્ટ ફોર્મ કહીએ છીએ અથવા english લેંગ્વેજમાં એને એબ્રિવિએશન ફોર્મ કહીએ છીએ, ટૂંકા સ્વરૂપ. તો જ્યારે વાક્યમાં ટૂંકા સ્વરૂપની માહિતી આપવામાં આવી હોય ત્યારે પ્રથમ અક્ષર સ્વર કે વ્યંજન હોય, પરંતુ તેનો ઉચ્ચાર કર્યા પછી આપણે એનો આર્ટિકલ એ કે એન નક્કી કરવાનો છે, એન મૂકવામાં આવે છે કે એ મૂકવામાં આવે છે. ટૂંકા સ્વરૂપો. હવે ટૂંકા સ્વરૂપ કયા હોઈ શકે તો એની એક સામાન્ય માહિતી તમને આપેલી છે. માનો કે આ બધી ડિગ્રીઝ છે, ધારી લઈએ કે M A, M S C, MCom, M L, M L A અને M P, member of legislative assembly, M P member of parliament, X-ray એટલે એક્સરે મશીનની આપણે વાત કરી રહ્યા છીએ. તો અહીંયા જે ડિગ્રી આપેલી છે એમાં જ્યારે જ્યારે આપણે કોઈ પર્ટિક્યુલર ડિગ્રીની વાત કરીએ તો એમાં એનું શોર્ટ ફોર્મ પણ અવેલેબલ હોય છે. ધારો કે માસ્ટર ઓફ આર્ટ્સ, તો એ એનું ફૂલ ફોર્મ થયું. જ્યારે આપણે એમ એ એવું બોલીએ તો એનું શોર્ટ ફોર્મ થયું. હવે એવો પ્રયત્ન કરીએ કે આપણે એક એક્ઝામ્પલ લખીએ જેના આધારે આપણને ખૂબ જ ક્લિયર થઈ જશે કે આમાં આપણે કયો આર્ટિકલ મૂકવો. She is blank M A, આ પહેલું એક્ઝામ્પલ છે. એના એ જ એક્ઝામ્પલને આપણે આવી રીતે લખીએ, she is blank master of arts. તો બંનેમાં તફાવત માત્ર એટલો જ છે કે પહેલા એક્ઝામ્પલમાં જે વ્યક્તિ પાસે ડિગ્રી છે એનું આપણે શોર્ટ ફોર્મ મૂકેલું છે, જેને આપણે એબ્રિવિએશન ફોર્મ અથવા શોર્ટ ફોર્મ કહી શકીએ, અને એ ડિગ્રીનું ફૂલ ફોર્મ મૂકેલું છે. તો નિયમ શું કહે છે કે આપણને શોર્ટ ફોર્મ આપેલું હોય તો આપણે પહેલાં એને વાંચીશું, એ વાંચ્યા પછી નક્કી કરીશું કે આ જે પર્ટિક્યુલર પ્રથમ શબ્દ છે એનો ઉચ્ચાર પહેલા કઈ રીતે કરવો અથવા એ કયો દેખાય છે. બંનેમાં એમ શબ્દ કોમન છે, જો આપણે વાંચી શકીએ એને પ્રથમ અક્ષરમાં તો એમને આપણે કહીશું અત્યારે વ્યંજન. હવે આપણો ઓરિજિનલ નિયમ કે આપણે એનો ઉચ્ચાર કરવાનો છે, તો અહીંયા તમે બોલશો આ રીતે એમ એ, આ રીતે બોલાય છે, અને અહીંયા ઉચ્ચાર આપણે કરીશું માસ્ટર. તો હવે તફાવત સમજાશે કે જ્યારે બોલતી લખતી વખતે જ્યારે એમ લખ્યો પણ બોલતી વખતે અ આવી ગયો, અ એટલે આપણો થયો સ્વર. તો અહીંયા આપણે જવાબ મૂકવાનો છે એન, આપણા નિયમ પ્રમાણે. ઉચ્ચારણ શાસ્ત્રનો નિયમ શું કહે છે કે જ્યારે પ્રથમ અક્ષરનો ઉચ્ચાર સ્વર થાય તો આપણે એન મૂકી દેવાનો છે. એ જ પ્રમાણે અહીંયા જોશો તો અહીંયા લખાય છે પણ મ અને બોલાય છે પણ મ, એટલે આપણે અહીંયા એ મૂકીશું. એટલે હવે નિયમ એવું નથી કહેતો કે શોર્ટ ફોર્મ આવે તો એન મૂકી દો અને ફૂલ ફોર્મ આવે તો એ મૂકી દો. જો એવું વિચારતા હોઈએ તો આ ખાલી જગ્યામાં શું કરીશું? He is blank B A. તો આ પણ પહેલા વાક્યની જેમ શોર્ટ ફોર્મ છે, તો અહીંયા પણ આપણે નિયમ એપ્લાય કરીશું કે બી એ શોર્ટ ફોર્મ છે, એનું ફૂલ ફોર્મ છે બેચલર ઓફ આર્ટ્સ. તો અહીંયા પહેલો અક્ષર દેખાય છે એ વ્યંજન છે, આપણે બોલવાનો પ્રયત્ન કરીએ બેચલર, તો એમાં પણ વ્યંજન આવશે એટલે આપણે એ મૂકીશું. હવે એવો પ્રશ્ન કદાચ મગજમાં થતો હોય કે અહીંયા ધ શા માટે નહીં, એવો પ્રશ્ન મગજમાં થવો જોઈએ.
કોઈ એમ કહે કે સર, બીએ તો ડિગ્રી થઈ ગઈ જે ફિક્સ થઈ ગઈ, જે એમએની પહેલાં તમે મેળવી શકો, એક ટ્વેલ્થ પછી મેળવી શકો, આવું કદાચ થતું હોય તો ધ શા માટે નહીં, આવો પ્રશ્ન થાય. તો અહીંયા ધ એટલા માટે નથી થતું કારણ કે આ જે વ્યક્તિ જેણે બીએની ડિગ્રી લીધેલી છે એ કયા વિષયમાં થયેલા છે, કારણ કે બીએ વિથ ગુજરાતી પણ થઈ શકે, બીએ વિથ english પણ થઈ શકાય, સંસ્કૃત સાથે થઈ શકે, ઘણા બધા વિષય આવે છે. મેં એવું આપેલું હોત કે he is blank B A with English, તો આપણે ધ મૂકી શકીએ. તો અત્યારે હજુ સુધી આપણું આ નામ કેવું રહેશે? અચોક્કસ છે. ઇવન આ નામ કેવું છે? અચોક્કસ છે. તો આપણો જે મૂળભૂત જે નિયમ છે અચોક્કસ નામવાળો એ ભૂલવાનો નથી. દરેક વ્યક્તિને ખ્યાલ હોવો જોઈએ કે એ અને એન અચોક્કસ નામ જ છે. આ આપણે કમ્પેરિઝન એટલા માટે કરી કારણ કે ડિગ્રીના શોર્ટ ફોર્મ જ્યારે પરીક્ષામાં પૂછે ત્યારે બાળકોને મોટા ભાગે મોટા ભાગે કન્ફ્યુઝન ઊભું થતું હોય છે. આ વાત કરીએ આપણે ડિગ્રીની. હવે બાકીના એક્ઝામ્પલમાં એમએલએ, એમપી, જ્યારે તમે એનું ફૂલ ફોર્મ મૂકશો, માનો કે એમએલએ એ શોર્ટ ફોર્મ છે, જ્યારે આપણે ફૂલ ફોર્મ કરીએ ત્યારે સેમ આવું થવાનું કે મેમ્બર ઓફ લેજિસ્લેટિવ અસેમ્બલી, તો એમાં પણ આ જ નિયમ લાગુ પડશે. હવે વાત આપણે કરીએ કે જેની અંદર કોઈ એવા પર્ટિક્યુલર સાધનો અથવા કોઈ મશીન્સ, માની લે કે આવું હોય, આવું એક્ઝામ્પલ પરીક્ષામાં આવી ગયું, They bought blank X-ray machine. તો હવે આ સિચ્યુએશનમાં જેમ એક્સરે અહીંયા આપેલું છે, તો પહેલો અક્ષર જે એક્સ દેખાય છે એ છે વ્યંજન. આ આપણે એને વાંચ્યો. હવે આપણે જ્યારે એનો ઉચ્ચાર કર્યો તો એના આધારે આપણને ખબર પડી કે પહેલો તો એક્સમાં આ રીતે એક્સ લખીશું તો પહેલો આવશે અ, એટલે એ થશે એ. એટલે અહીંયા વ્યંજન હોવા ઉપરાંત એનો ઉચ્ચાર સ્વર થતો હોવાના કારણે આપણે અહીંયા મૂકવાના છીએ એન એક્સરે મશીન. તો આવું ખાસ જો પ્રેક્ટિસ કરેલી હશે તો લગભગ પરીક્ષામાં આવતા જે પણ એક્ઝામ્પલ્સ છે એને આપણે પ્રેક્ટિસમાં જ લીધેલા હશે તો મુશ્કેલી આપણને એટલી બધી પડવાની નથી. તો આર્ટિકલ એન જે છે એનો પહેલો નિયમ જે આપણે જોયો એની અંદર ખાસ કરીને રેગ્યુલર એટલે કે એ ઈ આઈ ઓ યુ વાળા બધા જ શબ્દો, જે પહેલો અક્ષર જેનો સ્વર હોવો જોઈએ, ઉચ્ચાર પણ એનો સ્વર હોવો જરૂરી છે. બીજા નિયમની માહિતી મેળવીએ તો થોડુંક રિવર્સ આવે છે, જેની અંદર થોડુંક ઓપોઝિટ આવે છે કે જેનો પ્રથમ અક્ષર વ્યંજન દેખાતો હોય પણ ઉચ્ચાર સ્વર થતો હોય. તો આવા જે બે નિયમ છે એના આધારે, અને ત્રીજો કે જેમાં આવા ટૂંકા સ્વરૂપ, તો આ ત્રણેક નિયમની માહિતી મેળવીને આપણે આર્ટિકલ એનનો જે નિયમનો સહારો લઈએ, એક્ઝામ્પલનો સહારો લઈએ, થોડી પ્રેક્ટિસ કરીએ તો આ આર્ટિકલ પણ આપણને પરીક્ષામાં સરળ થશે.
બીજું વિદ્યાર્થી મિત્રો કે આની અંદર જ્યારે કમ્બાઈન એક્ઝામ્પલ આવશે, એટલે કે એક જ ખાલી જગ્યામાં ધારો કે એ અને એનના કમ્બાઈન એક્ઝામ્પલ અથવા એક જ ખાલી જગ્યામાં બે ત્રણ ઓપ્શન આપેલો ત્યારે શું કરવું, તો એના વિશે પણ આપણે માહિતી મેળવીશું. પરંતુ ઇન્ડિવિજ્યુઅલ આર્ટિકલ જ્યારે ભણતા હોઈએ ત્યારે એમાં રહેલા રૂલ્સ, એના નિયમ, એના જે રેગ્યુલેશન્સ છે, અપવાદરૂપ કિસ્સાઓ છે, આની માહિતી મેળવીએ તો આપણને થોડી સરળતા વધારે બનશે. I hope કે તમને આ વિડીયોમાં ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન મળી હશે. Thank you everyone, thank you very much.